અષાઢ એકાદશી કૃષ્ણ કામે નામ તહી તસ્યાહ શ્રવણ માત્રેણ વાજપય ફલમ તો અર્થાત અષાઢ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તેનું નામ છે કામિકા એકાદશી જે મનુષ્ય માત્ર કામિકા એકાદશીની વ્રત કથાનું શ્રવણ કરે છે તેને પણ વાજપેયી વ્રત મેં સાંભળ્યું હવે મને અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અને વ્રત કહો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજન પૂર્વે બ્રહ્માજીએ નારદને કહેલું આ વ્રત તમે ધ્યાનથી સાંભળો નારદે પૂછ્યું હતું હે ભગવાન આષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે અને એ વ્રતનું ફળ શું છે એ આપ કૃપા કરીને અમને જણાવો ત્યારે બ્રહ્માજી બોલ્યા આષાઢ માસના કૃષ્ણ કૃષ્ણપક્ષની એકાદશીનું નામ કામિકા છે તેની કથાના શ્રવણ માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે એ દિવસે ભગવાન શ્રીધર હરિ વિષ્ણુ મધુસૂદન પૂજન કરવાથી જે ફળ મળે છે તે તું સાંભળ ગંગામાં કાશીમાં નૈમિસારણ્યમાં કે પુષ્કરમાં સ્નાન કરવાથી અથવા સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં સિંહસ્થ ગુરુ સમયે ગોદાવરીમાં અને વ્યતિપાતના દિવસે ગંડકીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે એથી અધિક ફળ વિષ્ણુ પૂજનથી મળે છે ભૂમિનું દાન અને પયશ્વીની ધૈનુનું દાન કામિકા એકાદશી વ્રતના સમાન છે ભગવાન વિષ્ણુના પૂજનથી સર્વે દેવો ગંધર્વો સર્પો વગેરેની પૂજાનું ફળ મળે છે હે નારદ કામિકા એકાદશીનું વ્રત ઉત્તમ પવિત્ર અને પાપનાશ કરે છે કામિકા એકાદશીના વ્રતથી દુર્ગતિ થતી નથી યમલોકને જોવા પડતું નથી અને નીચી યોનિમાં જન્મ લેવો પડતો નથી આત્મજ્ઞાનીઓથી પણ અધિક ફળ કામિકા વ્રત કરનારને થાય છે કામિકા એકાદશીએ જે રાત્રિએ જાગરણ કરે છે અને તુલસી દલ વડે ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે એ પાપથી જલ કમલ વત નિર્લેપ રહે છે સુવર્ણ અને રજતના દાન કરતા એ તુલસી દલથી હરિનું પૂજન અધિક ફળ આપે છે અને રત્ન મોતી વૈદુર્ય કે પ્રવાલની પૂજા કરતા ભગવાન હરિ અધિક પ્રસન્ન થાય છે તુલસીની મંજરીઓથી ભગવાન હરિનું પૂજન મનુષ્યના સર્વે પાપને નષ્ટ કરે છે તુલસીના દર્શનથી પાપનો નાશ થાય છે અને તુલસીના સ્પર્શથી શરીર પાવન થાય છે તુલસીને વંદન કરવાથી વ્યાધિ નાશ પામે છે અને વિષ્ણુના ચરણ કમળમાં તુલસીને અર્પણ કરવાથી મોક્ષ મળે છે એકાદશીએ તુલસીની પૂજા કરી એના સાનિધ્યમાં રાત દિવસ અખંડ દીપ રાખવાથી અનંત ફળ મળે છે એકાદશીએ ભગવાન કૃષ્ણને દીપક અર્પણ કરનારના સ્વર્ગમાં રહેલા પિતૃઓ અમૃતપાન કરે છે ભગવાનને ઘી અથવા તેલનો દીપક અર્પણ કરવાથી સૂર્યલોકની પ્રાપ્તિ થાય છે હે યુધિષ્ઠિર આ કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું એ સર્વે પાપોને હરે છે બ્રહ્મ હત્યા અને ભ્રૂણ હત્યામાંથી મુક્તિ આપે છે એ પ્રદા અને સ્વર્ગ પ્રદા છે જે મનુષ્ય શ્રદ્ધાવાન થઈ એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે એ સર્વે પાપોથી મુક્ત થઈ વિષ્ણુ લોકમાં જાય છે સંસારા રાણવમગ્નાયે પાપ પંકશમાકુલહે તે સામોદરણાર્થાય

કે અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવતી હોય છે તેને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે માત્ર આ એકાદશીનું સ્મરણ કરવાથી જ વાજપેયી યજ્ઞ જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને જો કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે તથા આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરે તો તેને જે પુણ્યફળ ગંગા કાશી નૈમિષારણ્ય તથા પુષ્કર ક્ષેત્ર જેવી પવિત્ર યાત્રાધામોમાં પણ સહજતામાં પ્રાપ્ત થતું નથી એવું પુણ્યફળ તેમને પ્રાપ્ત થઈ શકે છે જે મનુષ્ય કામિકા એકાદશીનો વ્રત કરે છે તેને સંપૂર્ણ પૃથ્વીનું દાન કરવા બરાબરનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આથી આવી પુણ્યદાયીની એકાદશી હવે ખૂબ જ નજીક આવી રહી છે આગામી એકવીસ જુલાઈ સોમવારના દિવસે કામિકા એકાદશી છે અને 22 જુલાઈ મંગળવારના દિવસે સવારે 5 વાગીને 38 મિનિટ થી 7 વાગીને 8 મિનિટ સુધી આ એકાદશીનું પારણ કરવાનો સમય છે આ નિર્ધારિત મુહૂર્તમાં જ પારણ કરવું ખૂબ જ આવશ્યક છે કેમ કે વ્રતના પૂર્ણ્યનું પૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માટે યોગ્ય સમયનું પાલન ફરજિયાત છે આજની આ વિસ્તૃત વીડિયોમાં આપણે જાણીશું કે આવનારી કામિકા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તેની શાસ્ત્રોક્ત વિધિ શું છે અને તેનું ધાર્મિક મહત્વ શું છે ચાલો આજની આ પાવન પવિત્ર વિષયક વિડિયોની શરૂઆત કરીએ એકાદશી વ્રતનો મૂળ ઉદ્દેશ્ય છે પરમાત્મા શ્રી હરી કે શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ ભક્તિ વિકસિત કરવી સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ શુદ્ધ ભક્તોની સંગતમાં રહીને એકાદશીનું વ્રત કરે તો તેને ચતુર્વર્ગ એટલે કે ધર્મ અર્થ કામ અને મોક્ષ આ સર્વની સરળતાથી પ્રાપ્તિ થાય છે પરંતુ જ્યારે તે ભક્તિમાં પરમ તદ્દન લીન થઈ જાય છે ત્યારે તેઓ આ તમામ વસ્તુઓને તુચ્છ લાગવા લાગે છે અને અંતે તે પરમ ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી વિષ્ણુના પ્રત્યે નિષ્કામ અને શુદ્ધ ભક્તિનો અનુભવ કરે છે અને તેથી જ દરેક મનુષ્યએ આ પવિત્ર કામિકા એકાદશીનો વ્રત શ્રદ્ધાપૂર્વક અને નિયમથી કરવું જોઈએ જે કોઈ ભક્ત આ એકાદશીના વ્રતનું પાલન કરે છે તેમના માટે પ્રથમ અને અનિવાર્ય કાર્ય છે કે પોતાની શારીરિક તથા માનસિક શુદ્ધિને જાળવી રાખવી શારીરિક શુદ્ધિ જાળવવા માટે એકાદશીથી પહેલાના દિવસે એટલે કે દશમીના દિવસે રાત્રિ ભોજન ટાળવું ખૂબ જ આવશ્યક છે વિશેષ કરીને અન્નનું ભોજન તો બિલકુલ પણ લેવું નહીં જો તમારે ભોજન લેવું જ હોય તો સંધ્યા પહેલા એ પણ કોઈ હળવું અને પાચન ભોજન લેવું જોઈએ આ પછી એકાદશીના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું અનિવાર્ય છે મહાભારતના અનુપર્વમાં જણાવવામાં આવ્યું છે અનાયુષ દિવા સ્વપ્ન તથા સાહિતા પ્રગનિષા માસુમ તથા નોષ્ટા સ્વપ્ને અર્થાત સૂર્યોદય પછીની ઊંઘ માનવીના આયુષ્યને ક્ષીણ કરે છે આથી પ્રાતકાળ અને રાત્રિની શરૂઆતના સમયે ઊંઘવાથી બચવું જોઈએ એટલા માટે એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મૂહૂર્તમાં જાગી જવું તથા સ્નાનાદિ કરી પોતાને શારીરિક રીતે પવિત્ર અને શુદ્ધ બનાવવું બે હજાર પચ્ચીસની કામિકા એકાદશી માટે બ્રહ્મ મૂહૂર્તનો સમય છે એકવીસ જુલાઈ બે હજાર પચીસ સવારે ચાર વાગીને આઠ મિનિટથી ચાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી અને સૂર્યોદય છે સવારે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટે આથી પ્રયત્ન કરવો કે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જઈને પોતાના પ્રાતઃ કૃત્યો પૂર્ણ કરી લેવા ત્યાર પછી તમારા ઘરના ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી વિષ્ણુની મંગળ આરતી કરો જો ઘરમાં આરતી કરી શકાય તેમ ન હોય તો નજીકના મંદિરમાં જઈને જ્યાં સવારે સાડા વાગે આરતી થાય છે ત્યાં હાજર રહો તમારા વિસ્તારમાં કોઈ મંદિર હોય તો ત્યાં જઈ શકાય જો આ પણ શક્ય ન હોય તો ઘરે જ મંગળ આરતીના દર્શન અવશ્ય કરો આ પછી તમારા ઘરમાં ભગવાનની મૂર્તિ કે ચિત્ર સમક્ષ જાઓ હાથમાં ગંગાજળ લો અને આ વિશિષ્ટ કામિકા એકાદશી વ્રતનો સંકલ્પ લો સંકલ્પ લેતા સમયે આ આપેલ મંત્રનો ઉચ્ચારણ ઉચ્ચારણ કરવું નિરાહાર સ્થિત્વાહં પરેહની બોક્ષાં પુંડરીકાક્ષ શરણં મે ભવાચ્યુત અર્થાત હું એકાદશીના દિવસે નિરાહાર ભોજન વિના રહીશ અને બીજા દિવસે અન્ન ગ્રહણ કરીશ હે પુંડરીકાક્ષ હે અચ્યુત કૃપા કરીને મને તમારી શરણ લો આ રીતે વ્રતનો સંકલ્પ લેવાનો પૂર્ણ થયા પછી હવે તુલસી માતાની ભક્તિપૂર્વક પૂજા કરો તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવો જો શક્ય હોય તો તેમની પણ આરતી કરો તુલસી માતાની ઓછામાં ઓછી ત્રણ વખત પરિક્રમા કરો તેમને ધૂપ દીપ પુષ્પ વગેરે અર્પણ કરો અને પછી તેમની સામે બેસી જઈને હરે કૃષ્ણ મહામંત્રના અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મહામંત્રના જપ શરૂ કરો હરે કૃષ્ણ મહામંત્ર આ પ્રમાણે છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે

અન્ન એટલે કે ઘઉં ચોખા દાળ ચણા વગેરે આવા તમામ અનાજ કે અનાજમાંથી બનેલી વસ્તુઓ લેવી ન જોઈએ જો કોઈને શારીરિક તકલીફ હોય કે જેનાથી ભૂખ્યા રહેવાથી આરોગ્યને નુકસાન થતું હોય તો તેઓ ફળ દૂધ કંદમૂળ જેમ કે સક્કરિયા મેવો કે પછી એકાદશી માટે ખાસ બનાવેલો પ્રસાદ લઈ શકે છે પરંતુ એમાં પણ કોઈ પણ પ્રકારનું અન્ન એટલે કે અનાજ વપરાયેલું ન હોવું જોઈએ શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવાયું છે કે જે વ્યક્તિ આઠ વર્ષથી લઈને એસી વર્ષની વય ધરાવે છે તેઓએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ આપણી સંસ્કૃતિમાં તો એવું પણ કહેવામાં આવે છે કે માતા પિતા પોતાના સંતાનોને પણ એકાદશી વ્રત માટે પ્રેરણા આપે જેથી તેઓ શૈશવાવસ્થાથી જ ભગવાન પ્રત્યે ભક્તિભાવ ધરાવે બાળકો માટે તમે ઘરમાં વિવિધ પ્રકારના એકાદશીના વ્યંજન બનાવી શકો છો આ વાનગીઓ સરળ છે અને આરોગ્ય માટે પૌષ્ટિક પણ છે તમે તમારા બાળકોને પણ એકાદશીનું વ્રત રાખવા માટે પ્રેરણા આપો હવે એ વાત થઈ શારીરિક શુદ્ધિ અને તપશ્ચર્યાની ચાલો હવે જોઈએ કે માનસિક શુદ્ધિ કેવી રીતે જાળવી શકાય માનસિક શુદ્ધિનો અર્થ થાય છે આપણો ચેતના марજન કરવો અર્થાત મન અને ચિત્તને શુદ્ધ અને શાંત બનાવવો અને એના માટે હરે કૃષ્ણ મહામંત્રના વધુમાં વધુ જાપ કરતા રહો દિવસ દરમિયાન ભગવદ ગીતા અને શ્રીમદ ભાગવતમ જેવા પવિત્ર ગ્રંથોનો પઠન કરો વાંચન કરો કે શ્રવણ કરો કથામાં ભગવાનની લીલાઓ કથાઓ અને શ્રી કૃષ્ણ તથા શ્રી જગન્નાથજીના વિષયમાં શ્રવણ કરો આપણી આ ચેનલ પર તમને આવી અનેક સુંદર અને ભાવસભર કથાઓ સાંભળવા મળશે તે પણ તમે સાંભળી શકો છો એકાદશીના દિવસે વધુ ઊંઘવું જોઈએ કદી પણ જૂઠું બોલવું ન જોઈએ બીજાની નિંદા ન કરવી અનાવશ્યક ચર્ચાઓ કે જળ વિચારોમાં સમય નષ્ટ કરવો નહીં ટેલિવિઝન અને મોબાઈલનો ઉપયોગ પણ ટાળવો જોઈએ મોબાઈલનો ઉપયોગ એટલો જ કરો જેટલો વાસ્તવમાં જરૂરી હોય પ્રયાસ કરો કે તમારું મન અને શરીર શાંત રહે તમારું મન ભગવાનના ચિંતન અને તેમની લીલાઓમાં મગ્ન રહે અને પછી સાંજના સમયે તમારા ઘરમાં ભગવાન તથા તુલસી દેવીની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવો તેમને ધૂપ અને અગરબત્તી અર્પણ કરો ભગવાનની સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો ભજન કીર્તન કરો અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મહામંત્રનો ભજન કીર્તન કરો અને પછી બીજા દિવસે દ્વાદશીના નિર્ધારિત સમયની અંદર આ દિવ્ય કામિકા એકાદશી વ્રતનું પારણ કરો જેમ કે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે એકાદશીની રાત્રિએ જાગરણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે જો તમે સરળતાથી શાંતિપૂર્વક જાગરણ કરી શકો તો ચોક્કસ જાગરણ કરો પણ જો તમને લાગે કે તમે જાગી શકતા નથી તો કોઈ વાંધો નહીં તમે આરામ પણ લઈ શકો છો બીજા દિવસે સવારે ફરીથી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો સ્નાન વગેરેથી સ્વચ્છ થાવો અને પછી ઘરમાં કે મંદિરમાં ભગવાનની મંગલા આરતીના દર્શન કરો અથવા મંગલા આરતી કરો પછી નિર્ધારિત સમયની અંદર એકાદશી વ્રતનું પારણ કરો પારણ કરવાથી પહેલા કોઈ યોગ્ય બ્રાહ્મણ કે વૈષ્ણવને દાન આપો અને ત્યારબાદ ભગવાનને અર્પિત કરવામાં આવેલ પ્રસાદ સ્વીકારીને તમારા એકાદશી વ્રતને પૂર્ણ કરો આ રીતે તમે ચાતુર્માસના સમયમાં આવતી આ પાવન અને મંગલદાયી કામિકા એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કરી શકો છો એકાદશી વ્રતના પારણને વિગતવાર વિધિ પણ અમે આપણી આ ચેનલ પર મૂકીશું અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમને ઉપયોગી અને રોચક લાગી હશે હવે આપણે ફરી મળીશું પૌરાણિક દિવ્ય અને આધ્યાત્મિક એકાદશીની કથાઓ સાથે માત્ર અને માત્ર આપની પોતાની ચેનલ ધર્મ ભક્તિ પર હરિ કૃષ્ણ જય શ્રી હરિ